જો થોડા રૂપિયાની લાલચમાં તમે તમારું બેંક એકાઉન્ટ ભાડે આપવાનું વિચારતા હો તો આવી ભૂલ ભૂલથી પણ ન કરતા. તમારા બેંક એકાઉન્ટનો ઉપયોગ સાયબર ફ્રોડના રૂપિયાની હેરાફેરી માટે થઈ શકે છે. પોલીસે આ પ્રકારના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
દેશભરમાં નેટવર્ક, 2 માસ્ટરમાઇન્ડ, 6 પ્યાદા, 200 બેંક એકાઉન્ટ, 50 કરોડથી વધુનું ફ્રોડ. અલગ અલગ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી તેમાં સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર કરવાનું દેશવ્યાપી કૌભાંડ ધમધમી રહ્યું છે. લગભગ એકાદ મહિના પહેલા આ વાતની બાતમી Junagadh સાયબર પોલીસને મળી હતી, જેથી પોલીસે કૌભાંડની લિંક મેળવી તેમાં સામેલ દરેક વ્યક્તિ પર બાજ નજર રાખવાનું શરૂ કર્યું. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું, Junagadhમાં જે લોકો કૌભાંડના રૂપિયાની હેરાફેરી કરી રહ્યા છે, આ કૌભાંડના તાર અમદાવાદ સુધી જોડાયેલા છે. જેથી એક ટીમ અમદાવાદ સુધી પહોંચી. ત્યાંથી બંને માસ્ટર માઇન્ડે પકડી Junagadhમાં બેસેલા અન્ય 6 પ્યાદાઓને ઝડપી લીધા, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. દેશવ્યાપી સાયબર ફ્રોડ કરતી ગેંગનો પર્દાફાશ. Junagadh દેશવ્યાપી સાયબર ફ્રોડનું એપી સેન્ટર. અમદાવાદના 2 માસ્ટરમાઇન્ડ સહિત 8 સકંજામાં. પેટા એજન્ટો રાખી ખેલતા છેતરપિંડીનો શાતિર ખેલ. બેંક એકાઉન્ટ ભાડે રાખી તેમાં દેશભરમાં કરવામાં આવતા ફ્રોડના રૂપિયા જમા થતા હતા અને આ બધો ખેલ અમદાવાદમાં બેસેલો અભિષેક માથુકિયા અને સચિન વોરાના ભેજાથી ચાલતો હતો. તેમના ઇશારે Junagadhમાં બેસેલા 6 પેટા એજન્ટો કામ કરતા હતા.
આજે તમામ ખાતાઓ આખા ભારતમાં જ્યાં જ્યાં સાયબર ક્રાઇમની કમ્પ્લેન થઈ છે એ લગભગ 50 કરોડ કરતાં પણ વધારે રકમની ફ્રોડ થયેલું છે અને એ પૈકી ઘણી બધી રકમ આજે 42 ખાતાઓ છે Junagadh અને આજુબાજુના જિલ્લાઓમાં એમાં આવેલી છે. આમાં સાયબર ફ્રોડ થાય છે એટલે એમાં વિક્ટીમનો સંપર્ક કરતા હોય જે વ્યક્તિઓ એ વાળી ચેનલ અને ત્યારબાદ પૈસા જમા થયા પછી એ પૈસા જે છે એ મૂળ ફ્રોડસ્ટર હોય, જે મેઇન ફ્રોડસ્ટર, ત્યાં સુધી પહોંચવાની જે બંને ચેનલ છે એ ચેનલ ઉપર હાલ તપાસ ચાલુ છે.
બેંક એકાઉન્ટ તમારું અને કમાણી બીજાની. લાલચમાં એકાઉન્ટ ભાડે આપનારા સાવધાન. એક સાયબર ફ્રોડ ગેંગ અને કરોડોની ચીટિંગ.
આ કૌભાંડ માત્ર Junagadh કે અમદાવાદ પૂરતું નહોતું, આખા દેશમાં ચાલી રહ્યું છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે સાયબર ફ્રોડ ટોળકી દ્વારા જૂનાગઢના 200 જેટલા બેંક ખાતા ધારકોનો સંપર્ક કરી તેમના ખાતામાં દેશભરમાં થતી સાયબર ફ્રોડની રકમ જમા કરાવવામાં આવી હતી, જેમાંથી 82 ખાતાની વિગતો મળી છે. તેમાંથી 42 ખાતામાં 50 કરોડથી વધુની રકમ સાયબર ફ્રોડની જમા થયાનું સામે આવ્યું છે. અને આ કૌભાંડમાં અભિષેક અને સચિન મુખ્ય એજન્ટ છે, બાકીના લોકલ એજન્ટ છે. જૂનાગઢની એક મહિલા સહિત 6 પેટા એજન્ટ બેંકના ખાતાની માહિતી આપતા હતા અને આ માહિતીના બદલામાં પેટા એજન્ટોને તગડું કમિશન અપાતું હતું. ખાતા ભાડે આપનાર લોકોની જાણ બહાર સાયબર ફ્રોડના રૂપિયા જમા કરાવી તે ઉપાડી લેવામાં આવતા હતા અને આ રૂપિયા ગુજરાત અને રાજ્ય બહાર હવાલા તેમજ આંગણિયા મારફતે મોકલવામાં આવે છે. પોલીસના કહેવા મુજબ જૂનાગઢના પેટા એજન્ટોએ Junagadh, પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ સહિતના વિસ્તારોમાં બેંક ખાતા ધારકોનો સંપર્ક કરી ત્યારે કમિશનની લાલચ આપી ખાતા ભાડે લીધા હતા.
ખાતાઓ એમને આ રીતે મેળવેલા છે. એ પૈકી હાલ અમારી પાસે 82 ખાતાઓની વિગતો આવી ગઈ છે. 82 પૈકી જે 42 ખાતા છે એનું એનાલિસિસ કરતા આજે તમામ ખાતાઓ આખા ભારતમાં જ્યાં જ્યાં સાયબર ક્રાઇમની કમ્પ્લેન થઈ છે એ લગભગ 50 કરોડ કરતાં પણ વધારે રકમની ફ્રોડ થયેલું છે અને એ પૈકી ઘણી બધી રકમ આજે 42 ખાતાઓ છે Junagadh અને આજુબાજુના જિલ્લાઓમાં એમાં આવેલી છે. આમાં સાયબર ફ્રોડ થાય છે એટલે એમાં વિક્ટીમનો સંપર્ક કરતા હોય જે વ્યક્તિઓ એ વાળી ચેનલ અને ત્યારબાદ પૈસા જમા થયા પછી એ પૈસા જે છે એ મૂળ ફ્રોડસ્ટર હોય, જે મેઇન ફ્રોડસ્ટર, ત્યાં સુધી પહોંચવાની જે બંને ચેનલ છે.
ગુજરાત જ નહીં પણ દેશભરમાં ચાલતા સાયબર ફ્રોડના રૂપિયાની હેરાફેરી કરતી આ ટોળકીમાં પકડાયેલા આરોપીઓ કોણ કોણ છે એ જાણીએ. સાયબર પોલીસે પકડેલા આરોપીઓમાં અભિષેક ઉર્ફે અભી માથુકિયા, અમદાવાદ મુખ્ય એજન્ટ, સચિન ઉર્ફે ભૂલો વોરા, અમદાવાદ મુખ્ય એજન્ટ, આર્યન ઉર્ફે દાતાર પઠાણ, Junagadh પેટા એજન્ટ, ધર્મેશ ગોહિલ, Junagadh પેટા એજન્ટ, સતીશ કરમટા પેટા એજન્ટ, અબ્દુલ જેઠવા, Junagadh પેટા એજન્ટ, આસિફ બેલીમ, Junagadh પેટા એજન્ટ, નૈનાબેન ટાંક, Junagadh પેટા એજન્ટ નો સમાવેશ થાય છે. સાયબર ફ્રોડ કરનારી ગેંગ લોકોને તગડા કમિશનની લાલચ આપી ખાતા ભાડે લે છે અને તેમાં ફ્રોડની રકમ જમા કરી આ ખેલ ખેલે છે. ત્યારે બેંકના ખાતા ભાડે આપનારા લોકોએ પણ આવા ભેજાબાજોની જાળમાં ન ફસાવવું હોય તો એલર્ટ રહેવું જરૂરી છે. Dharmesh Khachar, Gujarat first, Junagadh.